શ્રદ્ધા અને ભક્તિભાવ સાથે કરજણ નગરમાં જન્માષ્ટમી મહોત્સવની ઉજવણી. કરજણ નગરમાં શ્રી કૃષ્ણ ભગવાનની 5252મી જન્મ જયંતિ ઉજવણી શ્રદ્ધા અને ભક્તિભાવ સાથે કરવામાં આવી. નવા બજાર વિસ્તારમાં આવેલા રણછોડજી મંદિર ખાતે રાત્રે ભગવાન શ્રી કૃષ્ણના જન્મ મહોત્સવની ઉજવણી ભક્તો દ્વારા ખૂબ ધૂમધામથી કરવામાં આવી. સવારે પારણાના પવિત્ર નિમિત્તે ભગવાનને 56 ભોગનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો, જેમાં ભક્તોની ભીડ ઉમટી પડી હતી. અન્નકૂટ આરતીના દર્શન માટે શ્રદ્ધાળુઓનો અપાર ઉત્સાહ જોવા મળ્યો. આમ કરજણ નગરમાં શ્રી કૃષ્ણના જન્મ દિવસે અને પારણાની ઉજવણી ભક્તિ, શ્રદ્ધા અને આનંદના માહોલ વચ્ચે સંપન્ન થઈ.
જય શ્રી કૃષ્ણ. શ્રાવણ વદ આઠમ અને જન્માષ્ટમી એ કૃષ્ણ જન્મોત્સવનો ઉત્સવ છે. રણછોડજી મંદિર ટ્રસ્ટ તરફથી દર વર્ષે આ ઉત્સવ ખૂબ ધામધૂમથી ઉજવાય છે અને કરજણ નગરના ભાવિકો ઠાકોરજીને પારણે ઝુલાવીને ખૂબ ધન્યતાની લાગણી અનુભવે છે અને અવિરત ભગવાનની કૃપા કરજણના ભક્તો ઉપર વરસતી રહે એવી ભગવાનને પ્રાર્થના. જય શ્રી કૃષ્ણ.